બોલો મોકબાઈ
દેવનો જય.
આ ચોણસમા તાલુકામાં ધર્મોડું કરી ગોમસ ભાઈ. અરે ધર્મડા સ્ટેશનથી હોમ મોકબાઈ માતા ખબર. મોકબાઈ મુઘા મૂલની જેનું સમરનું ટોપું કર્યા વળી રહેતી નહીં. તે ભાઈ કનુ ભુવા.
બાપો.
મોકબાઈ શિગોતર માતા કહેવાય.
બાપો.
તે મોકબાઈ શિગોતર આજે એના હાકલા છે ને એટલા એટલા ગામડામાં મોકબાઈનું નામ પડેલા, કોઈ નામ ના લે ભાઈ આવો.
સાચું.
આવી મારી જોગમાયાનો પ્રતાપ છે ભાઈ ભાઈ હા. રબારિયામાં આવ્યો તો મોકબાઈ ટકો ના મેલ્યો, મોકબી હાર્યો હાથ પેલી ગોભેર કરી ગોમડું છે. મોકબી પેલી દીકરીના વેલે ઉતરી.
બાપો.
કનુ ઊંધણું પૂંખાવે પેલી મોકબી કેડે હાલો બોધે.
બાપો.
ભયો હું ધર્મડાની મોકબાઈ માતા આલ્યા. આ દીકરીએ મારો ટકો મારો વ્યવહાર છે હાલ્યો નહીં, હું મોકબી ઊંધણું પૂંખાવા ના દઉં અને મારો ન્યાય વ્યવહાર હાલો પાછી પૂંખજે ને હું માતા ભેળી ભેળી આવ્યો હો ભાઈ હો. રાહુલ ભુવા ખમા. રાહુલ ભુવા ઝાપા ટોડા કરે.
બાપો.
રે લાલી બાપની જેવી વાટું જોઈ રહ્યા છે.
સાચું.
મોકભાઈ કનુ ભુવા જેવો ભો બોલો, મોકભાઈલું હવા શેર્યો ટકો લઈ લે ભાઈ, ધર્મોડે પાછી જાય પછી ઊંધણું પૂંખાવો તો. કરતા કરતા થરાદા બોરની બોર્ડવાળું ગોમ છે. ચૌધરી પટેલ મોકભાઈ નો રસ્તે નીકળ્યા. પેલી ભાઈ વિવાહ થયા, ચાર ફેરા ફરી પાછી આવે, મોકભાઈ વેળે બે. એ તે દાડે કનુ ભુવા દેવાનો દાડો હતો.
બાપુ.
સમય હારો હતો, સતિયો પોરો હતો. રહુલ ભુવા, તે દાડે મારી જોગમાં આવ્યો આ ભુવા ભેળી ભેળી હતી હો ભાઈ. હા, મોકબે બનવાળા ચોધરિયાના મેલ ઉતરી હા ગોડો કરે ભાઈ પટેલિયો, હું મોકબી માતા.
બાપુ.
અરે બોન, તો ચોની માતા ચમ આવી, હું લેવા આવી છે ભાઈ? આ પૈણીને ભાઈ અહીંયાથી નીકળી, મારો ટકો મેલ્યો ને હું ટકાવાળી માતા છું, મારો ટકો હાલે તો હું માતા હાલ દઉં, નકર જાઉં
નહીં.
એ દાડે ટકા લેતી લેતી પોજીટાનું કનું ભુવા મંદિર હતું.
બાપુ.
આ તો હારી હારી મંદિર બન્યો છે, હરસપણની ટાઈસો લગાવેલી છે. એ હારીના રોડ ઉપર જાઉં તો સમયે જમણા હાથ ઉપર જોજો, મોકબાઈ માતા એનો લેખ લખેલો છે.
બાપુ.
કોમ કર્યો, બોલો બોલો મોકબાઈ માતનો
માતનો જય.